ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર હિટ એન્ડ રનના બનાવમાં મહિલાના મોતના ચકચારી બનાવને હજુ સપ્તાહ પણ વીત્યું નથી ત્યાં વધુ એકવાર વાઘાવાડી રોડ રક્તરંજિત બન્યો છે. ગત મોડી રાત્રિના શહેરના વાઘાવાડી રોડ પર ટુ વ્હીલર બાઇક અને એક્ટિવા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં યુવતીનું મોત નીપજ્યું, જ્યારે અન્ય ચાર યુવતી અને રોંગ સાઈડમાં આવતા બાઇક ચાલકને પણ ઈજા પહોંચી. બનાવ અંગે નીલમબાગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. શહેરના હાર્દસમા વાઘાવાડી રોડ પર સપ્તાહ પૂર્વે હિટ એન્ડ રનનો બનાવ બન્યો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું, જે બાદ આજે વધુ એકવાર વાઘાવાડી રોડ રક્તરંજિત બન્યો છે. શહેરની ભાવદેવાની શેરી હાટકેશ્વર એપાર્ટમેન્ટમાં રહેતા મેહુલભાઈ પ્રેમજીભાઈ ચૌહાણની દીકરી રિદ્ધિ અને જાહ્નવી ગત રાત્રિના તેમની બહેનપણી ઋત્વી, નંદની અને પાયલ સાથે GJ 04 CH 8533 નંબરનું એક્ટિવા લઈ જવાહર મેદાન ખાતે ગયા. રાત્રિના 12એક વાગ્યાના અરસામાં મેળામાં નાસ્તો કરી બધી બહેનપણીઓ બે બાઇકમાં પરત આવી રહ્યા હતા. વાઘાવાડી રોડ પર સેન્ટ્રલ સોલ્ટ સામેથી પસાર થતા હતા દરમિયાન GJ 05 SM 5694 નંબરની બાઇક ઓચિંતી રોંગ સાઈડમાં આવી જાહ્નવીબેનના બાઇક સાથે અથડાવી હતી. પાછળ તેમની બહેનપણીનું ટુ વ્હીલ પર અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં રિદ્ધિબેન અને જાહ્નવીબેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય ત્રણ બહેનપણીઓને સામાન્ય ઈજા પહોંચી. સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં મોડી રાત્રે રિદ્ધિબહેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ઉપરાંત રોંગ સાઈડમાં આવતા બાઇક ચાલક ઝીણાભાઈ સુરાભાઈ વાઘેલા રહે બુધેલને પણ ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડાયા. બનાવ અંગે મેહુલભાઈ પ્રેમજીભાઈ ચૌહાણને નીલમબાગ પોલીસ મથકમાં GJ 05 SM 5694 નંબરની બાઇકના ચાલક ઝીણાભાઈ સુરાભાઈ વાઘેલા વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.